રાષ્ટ્રીય હડતાલમાં ઝાલોદ આંગણવાડી બહેનો દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તારીખ બાર બે બે હજાર છવ્વીસ ગુરુવારના રોજ બપોરે બે કલાક સુધીમાં લઘુત્તમ વેતનથી કાયમી નિમણૂક સુધીની માંગણીઓ સાથે પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમના ભાગરૂપે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા જાહેર કરાયેલી હડતાલને અનુસરી ઝાલોદ ઘટક એક, બે અને ત્રણની તમામ આંગણવાડી વર્કર બહેનો અને હેલ્પર બહેનો દ્વારા આજે એકજૂટ થઈ અને પોતાના હક માટે જોરદાર અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. બહેનોએ પ્રાંત કચેરી ખાતે પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપી અને લાંબા સમયથી બાકી રહેલી માંગણીઓ અંગે તાત્કાલિક નિર્ણય લેવો રજૂઆત કરવી. ત્યારબાદ આવેદનપત્ર મામલતદારને પણ સોંપવામાં આવ્યું હતું. જી એ કે એસ જે સીઆઈટીયુ સાથે સંકળાયેલ છે અને All India Federation of Anganwadi Workers and Helpers સાથે એફિલેટેડ છે, જે તેના આહવાન મુજબ આ તારીખ બાર ફેબ્રુઆરીના રોજ કામથી અલગ રહેવાનો નિર્ણય પણ લેવાયો હતો. આ અંગે પ્રોગ્રામ ઓફિસર, તમામ સીડીપીઓ તથા દાહોદ જિલ્લાના સંબંધિત અધિકારીઓને પૂર્વ સૂચના પાઠવવામાં આવ્યા હોવાનું પણ સંગઠને જણાવ્યું હતું. સંગઠનના જણાવ્યા અનુસાર આંગણવાડી અને હેલ્પર વર્ષોથી સતત રજૂઆત કરવા છતાં પણ માંગણીઓનો સંતોષકારક ઉકેલ ન આવતા, વધતી જતી મોંઘવારી સામે માનદ વેતન ખૂબ જ ઓછું હોવાનું જણાવી અને બહેનોએ લઘુત્તમ વેતન અમલમાં મૂકવાની માંગ કરવામાં આવી છે. સાથે જ મોંઘવારી ભથ્થામાં વધારો, સરકારી તરફથી સત્તાવાર મોબાઈલ ફાળવણી, કાયમી નિમણૂક અને હાઈકોર્ટના ચુકાદાનો અમલ કરવાની પણ માંગ ઉઠવા પામી છે.